ગામડાની એ ધૂળિયા શેરીમાં આજે ગજબની શાંતિ હતી. આર્યન પોતાનો સામાન ભરેલો થેલો ખભે લટકાવીને ઊભો હતો. સામે એનું નાનકડું ઘર હતું, જેની દિવાલો ઉપર ચોમાસાના ભેજની વાસ હતી, પણ એની અંદર માનો પ્રેમ અને પિતાનો ભરોસો અકડેઠઠ ભરેલો હતો. બેટા, આ ડબ્બામાં સુખડી છે, ભૂખ લાગે ત્યારે ખાજે. માએ ધ્રુજતા હાથે આર્યનના માથે હાથ મૂક્યો. માની આંખોમાં આંસુ હતા, પણ હોઠ ઉપર એક આશાભર્યું સ્મિત હતું. પિતાએ ગજવામાંથી કરચલીવાળી પાંચસોની પાંચ નોટો કાઢીને આર્યનના હાથમાં મૂકી. એ પૈસા પાછળ પિતાના કેટલાય મહિનાઓનો પરસેવો હતો. આર્યનને લાગતું હતું કે શહેર એટલે ઝગમગાટ, મોટી ગાડીઓ અને અઢળક પૈસા. એને લાગતું હતું કે ઘર છોડવું એટલે આઝાદી. એણે હસતા મુખે બસ સ્ટેન્ડ તરફ પગ માંડ્યા. બસ જ્યારે ઉપડી ત્યારે એણે પાછળ વળીને જોયું, એનું ઘર નાનું થતું જતું હતું. એને થયું કે હવે હું મોટો થઈ ગયો છું, હવે મારે કોઈની રોકટોક નથી. શહેરમાં પહોંચતા જ ગગનચુંબી ઇમારતો જોઈને એની આંખો અંજાઈ ગઈ. લોકોની ભીડ, ગાડીઓના હોર્ન અને દોડધામ જોઈને આર્યનને લાગ્યું કે આજ તો અસલી દુનિયા છે. પણ એ રાત્રે જ્યારે એ એક નાનકડી ભાડાની ખોલીમાં સુવા ગયો, ત્યારે એને પહેલીવાર અહેસાસ થયો કે અહીં પંખો તો છે, પણ માના હાથનો વીંઝણો નથી. ભૂખ લાગી ત્યારે એણે માએ આપેલી સુખડીનો ડબ્બો ખોલ્યો. એક બટકું મોઢામાં મૂકતા જ એની આંખો ભરાઈ આવી. ઘરમાં જ્યારે જમવાનું તૈયાર મળતું ત્યારે એ કેટલી વાર નખરા કરતો, પણ આજે એ કોરી સુખડી એને દુનિયાની સૌથી મોંઘી મીઠાઈ લાગતી હતી. બીજા દિવસે સવારે એ નોકરીની શોધમાં નીકળ્યો. એના હાથમાં એની ડિગ્રીઓ હતી અને આંખોમાં આસમાન આંબવાના સપના. પણ શહેરની એ ભીડમાં કોઈની પાસે બીજા માટે સમય નહોતો. એક ઓફિસથી બીજી ઓફિસ ભટકતા આર્યનને સમજાવા લાગ્યું કે પિતા જે પૈસા ગજવામાં મૂકતા હતા એ કમાવા માટે કેટલી ઠોકરો ખાવી પડે છે. સાંજ પડતા સુધીમાં એ થાકીને લોથપોથ થઈ ગયો હતો. રસ્તા ઉપર એક નાના બાળકને એના પિતા સાથે આઈસ્ક્રીમ ખાતા જોઈને આર્યનને પોતાના પિતા યાદ આવ્યા. પિતા હંમેશા કહેતા કે બેટા, બહારની દુનિયા આઈના જેવી છે, તું જેવું આપીશ એવું જ મળશે. પણ આર્યનને તો અત્યારે બધે પથ્થર જ દેખાતા હતા. અચાનક એનો ફોન વાગ્યો. માનો ફોન હતો. બેટા, જમ્યો કે નહીં? આર્યનનું ગળું ભરાઈ ગયું. એણે ખોટું બોલી દીધું, હા માં, બહુ સરસ જમ્યો છું, અહીં તો બધું બહુ સરસ છે. ફોન મૂક્યા પછી આર્યન ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. ઘરના ઉંબરાની અંદર જે રક્ષણ હતું એ હવે છીનવાઈ ગયું હતું. હવે એ ખુલ્લા આકાશ નીચે એકલો હતો, જ્યાં શિકારીઓ પણ હતા અને તોફાનો પણ.
શહેરના સૂરજમાં ગામડા જેવી શીતળતા નહોતી, પણ એક અજીબ તાપ હતો જે માણસોને અંદરથી ઓગાળી નાખતો હતો. આર્યનના બીજા અઠવાડિયાની શરૂઆત પણ ઠોકરોથી જ થઈ. પોતાની ફાઇલ લઈને એ એક મોટી IT કંપનીના પગથિયા ચડી રહ્યો હતો. એના મનમાં હતું કે એની ડિગ્રી જોઈને તરત જ નોકરી મળી જશે, પણ અસલી દુનિયાના ગણિત કંઈક અલગ જ હતા. અહીં અનુભવ વગર કોઈને કામ નથી મળતું. એક ઓફિસના ગેટ ઉપર ઊભેલા ચોકીદારે એને અંદર જતા રોકતા કહ્યું. આર્યનને નવાઈ લાગી કે જો કોઈ કામ જ નહીં આપે તો અનુભવ ક્યાંથી આવશે? એ આખો દિવસ ભૂખા પેટે એક ઓફિસથી બીજી ઓફિસ ભટકતો રહ્યો. બપોરના બાર વાગ્યા હતા. ગરમી વધી રહી હતી અને ગજવામાં રહેલા પિતાના પૈસા હવે ધીરે ધીરે ઓછા થઈ રહ્યા હતા. એક દિવસ રસ્તા ઉપર ચાલતા ચાલતા આર્યનની નજર એક લારી ઉપર પડી, જ્યાં ગરમા ગરમ સમોસા તળાતા હતા. એની ભૂખ ઉઘડી ગઈ, પણ જેવો એણે ગજવામાં હાથ નાખ્યો એના હોઠ સિવાઈ ગયા. જો એ અત્યારે નાસ્તો કરશે તો રાત્રે સુવા માટેના ભાડાના પૈસા ખૂટશે. એણે મન મક્કમ કર્યું અને પાણી પીને ભૂખને દબાવી દીધી. ઘરમાં જ્યારે માં જમવા માટે પાછળ ફરતી ત્યારે એ મોઢું બગાડતો. આજે એને સમજાતું હતું કે અનાજના એક દાણાની કિંમત શું હોય છે. ત્રીજા દિવસે આર્યનને એક નાની કુરિયર કંપનીમાં ડિલિવરી બોય તરીકે કામ મળ્યું. એના મનમાં એક ખૂણામાંથી અવાજ આવ્યો કે આ તારું કામ નથી, તું તો ભણેલો ગણેલો છે, પણ ખાલી પેટે અહંકાર જીતી શકતો નથી. આર્યને સાયકલ પકડી અને આખા શહેરમાં પાર્સલ પહોંચાડવાનું શરૂ કર્યું. પગ દુખતા હતા, તડકો ચામડી બાળતો હતો, પણ એને એ વાતનો આનંદ હતો કે હવે એ પોતાની મહેનતથી રોટલી ખાશે. એક સાંજની વાત છે. આર્યન એક આલિશાન બંગલામાં પાર્સલ આપવા ગયો. ત્યાં એક નાનો છોકરો એની મમ્મી સાથે જીદ કરી રહ્યો હતો કે એને શાક નથી ખાવું. આર્યન ઊભો ઊભો એ દ્રશ્ય જોઈ રહ્યો હતો. એને યાદ આવ્યું કે એ પણ ઘરે આવી જ રીતે માને પરેશાન કરતો હતો. આજે એ માની બૂમ સાંભળવા માટે એના કાન તરસી રહ્યા હતા. એ જ રાત્રે જ્યારે એ પોતાની નાનકડી ખોલીમાં પાછો ફર્યો ત્યારે જોયું કે એની રૂમનો સામાન બહાર પડ્યો હતો. મકાન માલિક ગુસ્સામાં ઊભો હતો. મેં કહ્યું હતું ને કે અગાઉથી ભાડું આપવું પડશે, પૈસા નથી તો બહાર નીકળ. આર્યને બહુ વિનંતી કરી કે સાહેબ, બે દિવસ આપો, મને હમણાં જ નોકરી મળી છે. પણ શહેરમાં લાગણીઓ કરતા કાગળની નોટોની કિંમત વધારે હોય. તે રાત્રે આર્યન પોતાનો થેલો લઈને રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર આવી ગયો.
આસપાસ સેંકડો લોકો સૂતા હતા. કોઈ બીમાર હતું, કોઈ રડતું હતું, તો કોઈ નશામાં હતું. આર્યનને પહેલી વાર ડર લાગ્યો. એને થયું કે પાછો ઘરે જતો રહું. પિતાનો એ જૂનો હિંચકો અને માનો ખોળો એને યાદ આવ્યા. એણે ફોન કાઢ્યો, માનો નંબર ડાયલ કર્યો, પણ અડધેથી કાપી નાખ્યો. એને યાદ આવ્યું કે પિતાએ પાંચસોની નોટો આપતી વખતે એની આંખોમાં જે આશા જોઈતી, એ આશાને એ આમ અધવચ્ચે તોડી નહીં શકે. એ જ વખતે પ્લેટફોર્મ ઉપર એક વૃદ્ધ માણસ એની પાસે આવ્યા. એમના કપડાં ફાટેલા હતા, પણ આંખોમાં એક અજીબ તેજ હતું. તેમણે આર્યનને જોયો અને પૂછ્યું કે બેટા, હારી ગયો કે થાકી ગયો? આર્યન મૌન રહ્યો. વૃદ્ધે હસીને કહ્યું, જો થાકી ગયો હોય તો સૂઈ જા, અને જો હારી ગયો હોય તો ઘરે જતો રહે, પણ યાદ રાખજે, આ દુનિયા પથ્થરની બનેલી છે, એને તોડવા માટે તારે હથોડો બનવું પડશે. એ રાત્રે આર્યન પ્લેટફોર્મની ઠંડી લાદી ઉપર સૂતો, પણ એની આંખોમાં ઊંઘ નહોતી. એને સમજાઈ ગયું હતું કે ઘર છોડ્યા પછીની અસલી દુનિયા કોઈ પરીની કથા નથી, પણ એક યુદ્ધનું મેદાન છે. રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપરની એ રાત આર્યન માટે જિંદગીની સૌથી લાંબી રાત હતી. પવનની લેરખીઓ પણ જાણે એને પૂછી રહી હતી, શું આજ તારા સપનાનું શેર છે? આર્યન જાગતો રહ્યો. એણે જોયું કે અસલી દુનિયામાં સૂરજ ઉગતા પહેલા તો ગરીબોના સંઘર્ષ ઉગી જાય છે. પેલો વૃદ્ધ માણસ જે તેની બાજુમાં બેઠો હતો, તેણે પોતાની ફાટેલી ચાદરનો એક ખૂણો આર્યન તરફ લંબાવ્યો. રાત બહુ ઠંડી છે દીકરા, આ ઓઢી લે. આ શહેર પથ્થરનું છે, પણ લોહી તો આપણું લાલ જ છે ને. વૃદ્ધના એ શબ્દોમાં આર્યનને માની મમતા જેવી હૂંફ વર્તાઈ. આર્યનને સમજાયું કે જે દુનિયાને એ અત્યાર સુધી ક્રૂર સમજતો હતો, ત્યાં પણ ક્યાંક ખૂણામાં માનવતા જીવતી છે. બીજા દિવસે સવારે આર્યન વહેલો ઉઠ્યો. એણે સ્ટેશનના નળ ઉપર મોઢું ધોયું અને ફરી પોતાની સાયકલ લઈને કુરિયર વેચવા નીકળી પડ્યો. આજે એનામાં એક જુદી જીદ હતી. એણે નક્કી કર્યું કે ભલે ગમે એટલી મુસીબત આવે, પણ એ હાર નહીં માને. આખો દિવસ એણે પાણી પીને કાઢ્યો, જેથી રાત્રે રહેવા માટે કોઈ સસ્તી જગ્યાના પૈસા બચાવી શકાય. બપોરના સમયે જ્યારે એ એક ઓફિસમાં પાર્સલ આપવા ગયો, ત્યારે એને સીડીઓ ઉપર એક થેલી પડેલી દેખાઈ. એણે થેલી ખોલીને જોયું તો એમાં દાગીના અને રોકડા પૈસા હતા. આર્યનનું દિલ એક ક્ષણ માટે ધબકારો ચૂકી ગયું. આટલા પૈસામાં તો એનું આખું વર્ષ નીકળી જાય એવું હતું. એના મનમાં વિચાર આવ્યો, કદાચ ભગવાન જ મારી મદદ કરવા માંગે છે. એણે થેલી ગજવામાં છુપાવી દીધી. પણ જેવો એ ઓફિસની બહાર નીકળવા ગયો, એને પોતાની માનો ચહેરો યાદ આવ્યો. માં હંમેશા કહેતી કે બેટા, મહેનતની અડધી રોટલી પણ મીઠી લાગશે, પણ કોઈના આંસુની ભરેલી સોનાની થાળી પણ તને ક્યારેય સુખ નહીં આપે. આર્યન અટકી ગયો. એણે પાછળ વળીને જોયું તો એક આધેડ વયના કાકા ખૂબ જ ગભરાયેલા હાલતમાં કંઈક શોધી રહ્યા હતા. એમની આંખોમાં લાચારી હતી. આર્યન તેમની પાસે ગયો અને પૂછ્યું કે કાકા, શું થયું? પેલા કાકા રડતા રડતા બોલ્યા કે બેટા, મારી દીકરીના લગ્ન છે. આ થેલીમાં એના દાગીના અને વર્ષોની બચત હતી. જો આ નહીં મળે તો મારું બધું જ બરબાદ થઈ જશે. આર્યનના હાથ ધ્રુજવા લાગ્યા. એણે તરત જ થેલી બહાર કાઢી અને કાકાને સોંપી દીધી. આ લ્યો કાકા, તમારી થેલી. કાકાની આંખોમાં તો જાણે નવું જીવન આવી ગયું. તેમણે આર્યનને વળગીને આશીર્વાદ આપ્યા અને ખિસ્સામાંથી થોડા પૈસા ઇનામ તરીકે આપવા લાગ્યા. આર્યને નમ્રતાથી ના પાડી દીધી, ના કાકા, આ તો મારું કર્તવ્ય હતું. કાકા એની પ્રમાણિકતા જોઈને અચંબો પામી ગયા. તેમણે આર્યનનો હાથ પકડ્યો અને પૂછ્યું, તું શું કરે છે બેટા? આર્યને પોતાની બધી વાત કરી. કાકાએ એનું કાર્ડ આપ્યું અને કહ્યું, કાલે સવારે મારી ઓફિસે આવજે. મને તારા જેવા ભણેલા નહીં, પણ તારા જેવા સાચા માણસની જરૂર છે. આર્યન જ્યારે તે સાંજે પ્લેટફોર્મ ઉપર પાછો ફર્યો ત્યારે એની પાસે રહેવા માટે ઘર નહોતું, ખાવા માટે પૂરતું ભોજન નહોતું, પણ એનું મન એકદમ હળવું હતું. એને સમજાયું કે અસલી દુનિયામાં સફળતા માત્ર પૈસાથી નથી મપાતી, પણ તમારા ચરિત્રથી મપાય છે. રાત્રે જ્યારે એ સુવાની તૈયારી કરતો હતો ત્યારે એના ફોન ઉપર ગામડેથી પાડોશીનો ફોન આવ્યો કે આર્યન, જલ્દી ઘરે આવ, તારા પિતાની તબિયત બહુ ખરાબ છે અને એ તને યાદ કરે છે. આર્યનના પગ નીચેથી જમીન સરકી ગઈ. એક તરફ નવી નોકરીની આશા હતી અને બીજી તરફ પિતાનું આયુષ્ય. શહેરની આ અસલી દુનિયા એને ફરી એકવાર મોટી પરીક્ષામાં મૂકી રહી હતી. ફોન ઉપર મળેલી એ ખબરે આર્યનના હૃદયના ટુકડા કરી નાખ્યા. એક બાજુ એના પિતા હોસ્પિટલમાં જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા અને બીજી બાજુ કાલે સવારે એને નોકરી મળવાની હતી. એ નોકરી જેનાથી એના પરિવારના નસીબ બદલાઈ શકે એમ હતા.
તે આખી રાત પ્લેટફોર્મ ઉપર બેસીને રડતો રહ્યો. શહેર આટલું ક્રૂર કેમ છે? એણે આકાશ સામે જોઈને પૂછ્યું. જ્યારે રસ્તો દેખાવા લાગ્યો ત્યારે જ નસીબે આવો વળાંક લીધો. સવારની પેલી ટ્રેન ગામડે જવાની હતી. આર્યને પોતાની ફાઇલ અને સામાન સમેટી લીધો. એણે પેલા કાકાને ફોન કરવાનું વિચાર્યું, પણ પછી હિંમત ના ચાલી. એને થયું કે શહેરની આ દોડમાં કદાચ હવે એ ક્યારેય પાછો નહીં આવી શકે. ગામડે પહોંચતા જ આર્યન સીધો હોસ્પિટલે દોડ્યો. ત્યાં પિતાને ખાટલા ઉપર સૂતેલા જોઈ એનાથી ડુસકું ભરાઈ ગયું. પિતાના ચહેરા ઉપર કરચલીઓ વધી ગઈ હતી અને શરીર સાવ સુકાઈ ગયું હતું. આર્યનને જોઈને પિતાની આંખોમાં ચમક આવી. તેમણે ધ્રુજતા હાથે આર્યનનો હાથ પકડ્યો. પિતાએ ધીમા અવાજે પૂછ્યું કે બેટા, તું કેમ આવી ગયો? તારી નોકરીનું શું થયું? આર્યને જૂઠું બોલતા કહ્યું કે બાપુ, મને રજા મળી ગઈ હતી એટલે આવ્યો છું. તમારી તબિયતથી વધારે કશું જ નથી. દસ દિવસ સુધી આર્યન હોસ્પિટલમાં જ રહ્યો. એણે માના ચહેરા ઉપરની ચિંતા અને ઘરની આર્થિક તંગી જોઈ. ડોક્ટરે કહ્યું હતું કે ઓપરેશન માટે પચાસ હજાર રૂપિયા જોઈશે. આર્યન પાસે માત્ર થોડાક જ બચ્યા હતા. ગામના લોકો પાસે મદદ માંગતા એ ખચકાતો હતો. એને સમજાયું કે જે આઝાદી એ ઘરેથી નીકળતી વખતે શોધી રહ્યો હતો એ આઝાદી નહીં પણ જવાબદારી હતી. એક રાત્રે હોસ્પિટલના બાકડા ઉપર બેસીને એ વિચારતો હતો કે પૈસા ક્યાંથી લાવવા. અચાનક એના ફોન ઉપર એક અજાણ્યા નંબર ઉપરથી મેસેજ આવ્યો. એ પેલા કાકા હતા જેમની થેલી એણે પાછી આપી હતી. મેસેજમાં લખ્યું હતું કે બેટા, તું ઓફિસે કેમ ના આવ્યો? મેં તારી રાહ જોઈ. આર્યને રડતા રડતા પોતાની બધી જ પરિસ્થિતિ મેસેજમાં લખી દીધી. એણે કોઈ મદદ નહોતી માંગી, માત્ર પોતાની લાચારી જણાવી હતી. પણ કુદરત જ્યારે તમારી પરીક્ષા લે છે ત્યારે રસ્તો પણ એ જ બતાવે છે. બીજા દિવસે સવારે આર્યનના ફોન ઉપર બેંકનો મેસેજ આવ્યો. એના ખાતામાં પચાસ હજાર રૂપિયા જમા થઈ ગયા હતા. સાથે એક મેસેજ પણ હતો, આ લોન નથી અને ભીખ પણ નથી, આ તારી ઈમાનદારીનું વ્યાજ છે. તારા પિતા સાજા થઈ જાય એટલે શહેરમાં પાછો આવજે. તારી નોકરીની જગ્યા મેં ખાલી રાખી છે. આર્યનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એને સમજાયું કે અસલી દુનિયા માત્ર પથ્થરની જ નથી, ત્યાં પણ દયાળુ માણસો વસે છે, જો આપણે પોતે સાચા હોઈએ તો. પિતાનું ઓપરેશન સફળ રહ્યું. પિતા સાજા થઈને ઘરે આવ્યા ત્યારે આર્યને તેમને બધી વાત કરી. પિતાએ હસીને કહ્યું કે બેટા, અસલી દુનિયા એ નથી જે આપણે આંખોથી જોઈએ છીએ, પણ એ છે જે આપણે આપણા કર્મોથી બનાવીએ છીએ. હવે તું પાછો જા, પણ આ વખતે એક છોકરો બનીને નહીં, પણ એક જવાબદાર પુરુષ બનીને જજે. આર્યન ફરીથી એ જ રેલવે સ્ટેશને પહોંચ્યો, પણ આ વખતે એના મનમાં ડર નહોતો, પણ એક નવો આત્મવિશ્વાસ હતો. એને ખબર હતી કે રસ્તામાં હજુ ઘણા વળાંકો આવશે, પણ હવે એની પાસે લડવાની તાકાત હતી. આર્યન જ્યારે ફરી એ શહેરમાં ઉતર્યો ત્યારે શહેર બદલાયું નહોતું, પણ આર્યન બદલાઈ ગયો હતો. હવે એની ચાલમાં મક્કમતા હતી અને આંખોમાં સ્પષ્ટ લક્ષ્ય. એ સીધો પેલા કાકાની ઓફિસે પહોંચ્યો. કાકાએ એનું હાર્દિક સ્વાગત કર્યું અને એને જુનિયર મેનેજર તરીકે તાલીમ આપવાનું શરૂ કર્યું. આર્યને દિવસ રાત એક કરી દીધા. એ ઓફિસમાં સૌથી વહેલો આવતો અને સૌથી મોડો જતો. એને ખબર હતી કે આ તક એને એની ઈમાનદારીને લીધે મળી હતી, પણ અહીં ટકી રહેવા માટે એને એની આવડત સાબિત કરવી પડશે. ધીરે ધીરે એની મહેનત રંગ લાવવા લાગી. જે શહેરમાં એક સમયે એને રહેવા માટે છત નહોતી મળી, આજે ત્યાં એની પાસે એક નાનકડું સુંદર મજાનું ઘર હતું. એક વર્ષ વીતી ગયું. આર્યને પિતાના બધા જ પૈસા વ્યાજ સાથે પાછા આપી દીધા હતા. એક સાંજે એ ઓફિસથી ઘરે પાછો ફરી રહ્યો હતો ત્યારે રસ્તામાં એને પેલું જૂનું રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ દેખાયું. એ ત્યાં જઈને બેઠો જ્યાં એણે એક રાત ભૂખા પેટે વિતાવી હતી. ત્યાં એને પેલા વૃદ્ધ માણસ ફરીથી જોવા મળ્યા. આર્યન દોડીને તેની પાસે ગયો અને તેના પગે લાગ્યો. આર્યને પૂછ્યું, દાદા, મને ઓળખો? વૃદ્ધે તેની સામે જોયું અને મલકાઈને કહ્યું કે બેટા, તે તો હથોડો બનીને પથ્થર તોડી નાખ્યો લાગે છે. આર્યને દાદાને પોતાની સાથે ઘરે લઈ જવા માટે વિનંતી કરી, પણ દાદાએ ના પાડી. તેમણે કહ્યું કે મારું કામ મુસાફરોને રસ્તો બતાવવાનું છે, મંજિલ ઉપર પહોંચાડવાનું નહીં. તું આજે મંજિલ ઉપર છે, પણ યાદ રાખજે કે પાછળ આવનારાઓ માટે રસ્તો કઠિન ન બને એ જોજે. થોડા દિવસો પછી આર્યને પોતાના મા બાપને શહેરમાં બોલાવ્યા. જ્યારે પિતાએ આર્યનનું ઘર જોયું ત્યારે તેમની છાતી ગજગજ ફૂલી ગઈ.
માએ આર્યનના માથે હાથ મૂક્યો અને કહ્યું કે બેટા, તું તો સાવ બદલાઈ ગયો છે. આર્યન હસીને બોલ્યો કે માં, ઘરની અંદર હું તમારો લાડકો દીકરો હતો, પણ ઘરની બહારની દુનિયાએ મને માણસ બનાવ્યો છે. આ વાર્તા આપણને શીખવે છે કે ઘરની ચાર દિવાલો આપણને રક્ષણ આપે છે, પણ બહારની કઠોર દુનિયા આપણને ઘડતર આપે છે. સાચી સફળતા માટે માત્ર ડિગ્રી નહીં, પણ ઈમાનદારી, ધૈર્ય અને માનવતા હોવી જરૂરી છે.